બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ચંડીસર ગામમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી, જેમાં ન જેવી બાબતે પતિએ પત્નીની હત્યા કરી નાખી. ઘટનામાં આરોપી પતિ દિલીપ ગાલવાડિયાએ પત્નીના માથાના ભાગે હથિયાર વડે હુમલો કરીને ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત પત્નીને તાત્કાલિક સારવાર અર્થે પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાની સાથે જ મૃતક મહિલાના પરિવારજનોએ ગઢ પોલીસ મથકમાં આરોપી દિલીપ ગાલવાડિયા વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધી હતી. ગઢ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. દિલીપની અટકાયત કરી હતી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં ઘટનાના કારણો અને પરિસ્થિતિની વિગતો શોધવામાં આવી. આ દુઃખદ ઘટનાના પરિણામે દંપતીના ચાર બાળકો નોંધારા બન્યા. માતાનું મોત અને પિતાની જેલ જવાની ઘટનાને લઈને આ બાળકોનું ભવિષ્ય અંધકારમાં ધકેલાયું. મૃતક મહિલાના સગાઓએ આ ઘટના ઉપર ગાઢ શોક વ્યક્ત કર્યો અને ન્યાયની માંગણી કરી.
Bureau report, Khabar Gujarat live.